નમસ્કાર મિત્રો, GP Seriesમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા પાસે હરિયાળા ગામે એક સરસ ભવ્ય સ્વામિનારાયણ ધામનું નિર્માણ થયું છે અને અત્યારે એનો મૂર્તિ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. 5 દિવસનો ભવ્ય કાર્યક્રમ છે અને અહીંયા લોકમેળા જેવો માહોલ છે. ખેડા ધોળકા રોડ ઉપરથી આ ગેટ તમને દેખાય એટલે સમજી લેવું કે હરિયાળાનું આ ઉભરતું એક તીર્થ સ્વામિનારાયણ ધામ છે. ગુરુકુળ હરિયાળા જ્યાં શૈક્ષણિક સંસ્થા તો હતી, પરંતુ હવે એક ભવ્ય વિશ્વનું એક અજાયબ કહી શકાય એવું સરસ મંદિર અહીંયા નિર્માણ થયું છે. અષ્ટકોણીય મંદિર છે અને પરંપરાગત જે આપણા મંદિરો હોય, મંદિર શૃંખલા હોય, એના કરતાં એક અલગ જ પ્રકારનું મંદિર અહીંયા નિર્માણ કરાયું છે. ખૂબ જ ભવ્ય દિવ્ય મંદિર છે અને એની રચના સંરચના ખૂબ જ મનોહર છે. આધ્યાત્મિક માહોલ છે અને દિવ્ય શાંતિ મળે એવું એક જાણે કોઈ પર્વતીય શૃંખલામાં મંદિર આવેલા હોય એ પ્રકારનું અહીંયા માહોલ છે. તમે અહીંયા આવો તો તમને દિવ્ય આધ્યાત્મિક અનુભૂતિ થાય એવું એક પરંપરાગત મંદિરોથી ભિન્ન પ્રકારનું એક અલગ જ પ્રકારનું અલૌકિક અહીંયા અષ્ટકોણીય મંદિર છે. એનો શિખર ગુંબજ પણ અષ્ટકોણીય છે. આપ જોઈ રહ્યા છો વિશાળ ડોમ છે. ડોમ જનરલી ગોળ ઉપરથી હોય છે, પરંતુ અહીંયા અષ્ટકોણીય ડોમ વિશાળ બનાવાયો છે અને ભગવાનની વિવિધ લીલાઓના અહીંયા પરચા એના પ્રસંગોનું વર્ણન કર્યું છે અને દિવ્ય અહીંયા વિશાળ મંદિર બનાવાયું છે. આ તમે જો અષ્ટકોણીય ડોમ છે. પરંપરાગત મંદિરો કરતાં એક અલગ જ પ્રકારનું આ મંદિર છે અને આજે આનો મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો છે. શ્રદ્ધાળુઓ બધા દર્શન કરી રહ્યા છે અને સેંકડોની સંખ્યામાં સભા, ધર્મસભા ચાલે છે, ત્યાં બધા બિરાજમાન છે. અહીંયા એક પુલનું નિર્માણ થઈ રહ્યું છે. સંત નિવાસ અને મંદિર બંનેની વચ્ચે આ એક પુલ નિર્માણ કરવાનો હતો, એ આજે જ નિર્માણ થઈ રહ્યો છે. રસોડું છે આ સંત નિવાસમાં અને રસોડામાંથી જે ભગવાનનો થાળ તૈયાર થાય એ સીધો મંદિરમાં લઈ જવાય એટલા માટે અહીંયા પુલનું નિર્માણ થઈ રહ્યું છે. અને અત્યારે ભગવાનના અન્નકૂટ માટેની તૈયારી થઈ રહી છે. સામે સંત નિવાસ છે, હજુ એ કામકાજ ચાલુ છે, એનું નિર્માણાધીન છે હજુ, પરંતુ ત્યાં રસોડું છે અને રસોડામાંથી સીધા જ મંદિરે થાળ લઈને આવી શકાય એ માટે વચ્ચે પુલ બનાવાયો છે.
અને પુલ નિર્માણનું કામ ચાલુ છે અને એ નવા પુલ ઉપરથી જ અત્યારે ભગવાન માટે જે થાળ તૈયાર થયો છે એ લઈને સંતો, બાળ સંતો બધા જુઓ તમે અન્નકોટ માટેની તૈયારી કરી રહ્યા છે. અને સેંકડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અત્યારે ધર્મસભા ચાલે છે ત્યાં બધા બિરાજમાન છે. હમણાં બધા દર્શન કરવા અહીંયા આવશે. મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે અને તમે જો ઉન્નત આકાશમાં લહેરાતી સરસ સ્વામિનારાયણ ભગવાનની ધ્વજા પતાકા દેખાય છે. સંતો અહીંયા તડામાર તૈયારી અન્નકોટની કરી રહ્યા છે. અહીંયા અલગ જ પ્રકારનું મેં જણાવ્યું તે પ્રમાણે મંદિર છે. ચાર કોર્નર પર ચાર અલગ મંદિર છે. વચ્ચે ભગવાનનું સરસ મંદિર છે, એની નીચે હોલ છે. જો જે બહારથી શ્રદ્ધાળુઓ બધા આવ્યા છે દર્શન કરી પછી સભા મંડપમાં બધા અહીંયાથી જશે અને સંતો બધા અન્નકૂટની તૈયારી કરી રહ્યા છે, કારણ કે પછી હજારોની સંખ્યામાં બધા શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન માટે આવશે. અન્નકૂટ દર્શન ખુલ્લા મુકાશે. આગળના દરવાજા બંધ છે, આ પાછળના દરવાજાથી સંતો અત્યારે અન્નકૂટ ભરી રહ્યા છે. દરેક મંદિર હોય તો મુખ્ય જે ભગવાન હોય એમના દર્શન કરતાં પહેલાં સૌથી પહેલાં આપણે ગણેશ ભગવાનના દર્શન કરવાના હોય છે. કોઈપણ દેવસ્થાનમાં સૌ પ્રથમ તમારે ગણપતિના દર્શન કરવાના હોય છે, એટલે પહેલું જ મંદિર ગણપતિ દાદાનું છે. અને એક અલગ જ પ્રકારના શંકર દાદાની પ્રતિમા છે, પાર્વતી માતાજી છે અને અદ્ભુત અલૌકિક અહીંયા શિવલિંગની સ્થાપના પણ કરાઈ છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ જ દિવ્ય બ્લેક સ્ટોનનો શિવલિંગ છે અહીંયા. અને શિવલિંગ શિવ પરિવારમાં જે હોય એ આપણે કાચબો છે અને નંદી મહારાજ બ્લેક સ્ટોનમાંથી સરસ તૈયાર કરાયેલા છે. શિવ પરિવાર એટલે ગણપતિ દાદાનું મંદિર હોય ત્યાં આખું શિવ પરિવાર જ અહીંયા બિરાજમાન કરાયા છે. અને કોઈ પણ દેવસ્થાનમાં આપણે જઈએ એટલે પહેલાં ગણપતિના દર્શન કરી પછી મુખ્ય જે આરાધ્ય દેવ હોય એમના દર્શન કરવાની એક પરંપરા છે. એની રીતે આપણે શિવલિંગના દર્શન કર્યા છે અને હવે અન્નકૂટ ભરાઈ ગયો છે, એટલે હવે સેંકડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જે ધર્મસભા મંડપમાં બેઠા છે એ બધા હમણાં દર્શન કરવા આવશે. પરંતુ આપણે થોડું અન્નકૂટ દર્શનના આ થોડો વિડીયો શેર કરીએ છીએ. જમો મારા વાલા એવું સરસ ડેકોરેટિવ લખાણ અંદર કર્યું છે અને વિવિધ મીઠાઈઓ, ફરસાણ, ફ્રૂટ્સ, છાશ, ઠંડા પીણા એ બધું અહીંયા રાખવામાં આવ્યું છે. અલગ પ્રકારની મીઠાઈઓ છે, પાન બીડા છે, દૂધ, દહીં, માખણ, છાશ બધું જ અહીંયા છે. તે જુઓ અહીંયા થાળ છે ને આ વિવિધ ફરસાણ પણ રાખવામાં આવ્યા છે. તલની ચીકી છે, ઘારી છે, ભજીયા છે ગુજરાતીઓનો પ્રિય, અને લાપસી પણ છે, મીઠાઈઓ છે. અને અહીંયા બાજુમાં જ લક્ષ્મીનારાયણ દેવ છે, એમને પણ અન્નકૂટ ધરાવાયા છે.
અને આપણે પણ દર્શન કર્યા છે. આ એક જ પહેલો વિડીયો છે જે આપણે મંદિર વિશે થોડું બતાવીએ છીએ અને અન્નકોટ દર્શન અને જે અંદર સ્થાપિત દેવો છે એની થોડી ઝલક દર્શન કરાવીશું. અને પછી સભા સ્થળનો વિડીયો અલગ છે, લોકમેળા જેવો માહોલ છે એનો વિડીયો અલગ છે, શાકોત્સવનો વિડીયો અલગ છે અને રાત્રે રોશનીનો ઝળહળાટ છે એનો વિડીયો પણ અલગ છે. અને ગણપતિ દાદાની બિલકુલ સામે સાળંગપુરમાં આપણે જે કષ્ટભંજન દેવની મૂર્તિ છે એવી જ મૂર્તિ હુબહુ એની પ્રતિકૃતિ જેવી કષ્ટભંજન દેવની પ્રતિમા અહીંયા સ્થાપિત કરાઈ છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ જ મનોહર કષ્ટભંજન દાદાના દર્શન આપ કરી રહ્યા છો. એક સેકન્ડ માટે આપ દર્શન કરીને ત્યાં ઊભા રહો તો તમને એમ જ લાગે કે સાળંગપુર આપણે હનુમાન દાદાના દર્શન કરી રહ્યા છીએ. એવી સરસ દિવ્ય તેજસ્વી ઓજસ્વી પ્રતિમા કષ્ટભંજક દેવની છે. પગ નીચે જો પનોતીને દબાવેલી છે. અને એમ કહેવાય છે કે હનુમાન દાદાના દર્શન કરો તો એમના ઢીચણથી ઉપરના ભાગે દર્શન કરવાનો હોય, સાષ્ટાંગ પ્રણામ ન કરાય, કારણ કે જો એવી રીતે તમે દર્શન કરો તો પનોતીને પણ તમે પગે લાગો છો એવું થાય. એટલે હનુમાન દાદાને જ્યારે પણ દર્શન કરવાના થાય તો એમના ઢીચણથી ઉપરના ભાગના દર્શન કરવાના હોય છે. અને જો દાદાનું સિંહાસન કેવું સરસ કાષ્ઠકલાથી કોતરણી કરી અદ્ભુત આ એમનું સિંહાસન છે, ગોખ કહી શકાય એવું સરસ આ કાષ્ઠકલાથી સુશોભિત કરાયેલ એમનું સિંહાસન છે. અને આપણે પણ કષ્ટભંજક દેવ દાદાના દર્શન કરીએ છીએ. આ વિડીયોમાં આપણે મંદિરની ઝલક અને સ્થાપિત દેવોના જ દર્શન કરાવીએ છીએ. અત્યારે ભગવાનના જે અન્નકૂટના દર્શન માટે બહારથી જે સંતો આવ્યા છે એ બધા દર્શન કરે છે અને સ્વામીશ્રી બધા પોતાની મેમોરિયલ યાદો માટે અહીંયા ફોટોશૂટ કરી રહ્યા છે. એટલે આપણે પણ થોડું એમનું મેમોરિયલ શૂટ કરી લીધું છે. અને આ ખેડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા યુવાનો છે, અહીંયા અભ્યાસ જ કરે છે કદાચ, અને એમણે પણ પોતાની યાદગીરી માટે થોડું શૂટ કરવાનું આપણને જણાવ્યું છે. એટલે એમની મેમોરિયલ થોડી યાદો માટે આ થોડું શૂટ કર્યું છે. અને તમે જો અલૌકિક દેવાલય છે, કારણ કે શંકર ભગવાન પણ બિરાજમાન છે, લક્ષ્મીનારાયણ દેવ છે, રાધાકૃષ્ણ દેવ છે અને ઘનશ્યામ ભગવાન પણ બિરાજમાન છે. મંદિર શૃંખલાઓથી એકદમ અલગ જ પ્રકારનું અહીંયા મંદિર તમને જોવા મળે છે. દિવ્ય અનુભૂતિ થાય એવું સરસ મંદિર છે. પેલો નવો પુલ બની રહ્યો છે એ દેખાય છે, આજે જ પુલનું નિર્માણ થયું છે. અને એક દિવ્ય ભવ્ય તેજસ્વી ઓજસ્વી સ્વામિનારાયણ ધામ હરિયાળા તીર્થ એના આપણે દર્શન કરી રહ્યા છે. ખૂબ જ મનોહર દ્રશ્ય ખેડા તાલુકાનું છે. ખેડા ધોળકા રોડ ઉપર આવેલું છે. સ્વામિનારાયણ તીર્થ હરિયાળા છે અને અમદાવાદ અને વડતાલની વચ્ચે વાત્રક કાંઠે વેત્રવતી નદી છે. આપણે અહીંથી થોડી પાછળ જાઓ એટલે વાત્રક નદી વહે છે અને આ ભક્તિ માતા કુટીર છે, ત્યાં બેસીને પણ આરાધના કરી શકાય, જાપ કરી શકાય. અને ત્યાંથી થોડા આગળ જાઓ એટલે આપણું વિદ્યાલય છે, એ તરફનું મંદિર જે છે તે રાધાકૃષ્ણ દેવનું મંદિર છે. અને અહીંયા પણ જો સરસ આ સિંહાસન છે, કાષ્ઠકલાથી સુશોભિત શિલ્પકામ એવા કૃષ્ણ કન્યા કૃષ્ણદેવનું સરસ મંદિર છે. રાધાકૃષ્ણની સરસ પ્રતિમા છે અને બંને તરફ મોર દેખાય છે. અને સ્વામિનારાયણ ગુરુકુલનો જે લોગો છે એની અંદર મોરને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. એટલે મંદિરની પાછળના ભાગે જે બે મંદિર છે બીજા, એ પૈકી આ રાધાકૃષ્ણ દેવનું મંદિર છે. આપણે પણ રાધાકૃષ્ણ દેવના દર્શન કરીએ છીએ અને ખૂબ જ મનોહર કૃષ્ણ ભગવાનની વાંસળી વગાડતા હોય એવી પ્રતિમા છે. આપ જોઈ રહ્યા છો, દિવ્ય દર્શન રાધાકૃષ્ણ દેવના આપણે કરી રહ્યા છીએ અને ખૂબ જ ભવ્ય દિવ્ય પ્રતિમા છે. અને રાધાકૃષ્ણ મંદિર દેવની પાછળ ત્રિશિખર એક સરસ મંદિર બનાવાયું છે. ઉન્નત આકાશમાં સરસ ધર્મની ધજા લહેરાઈ રહી છે. અને આજે જ આ અષ્ટકોણ મંદિરની અંદર દેવોની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ છે. ખૂબ જ પવિત્ર દિવ્ય દિવસ છે. આકાશ પણ રંગીન તમે જોઈ રહ્યા છો અને આ ત્રિશિખર પાછળ મંદિર છે. પુરી જગન્નાથપુરીના જે મંદિર છે એવું ઊંચું હાઇટમાં ને એવી ડિઝાઇનનું બનાવાયું છે. અને અહીંયા હવે હરિકૃષ્ણ મહારાજના આપણે દર્શન કરીશું. અહીંયા ભગવાનની સરસ પ્રતિમા આપ જુઓ, ગોલ્ડન સોનેરી ધાતુથી બનાવાઈ છે અને નીચે જળકમળ બનાવાયું છે. આજુબાજુ ગૌમુખી છે અને જલાભિષેક કરવા માટેની અહીંયા વ્યવસ્થા સરસ કરાઈ છે. આપ જોઈ રહ્યા છો, જલકુંભ લઈને પેલી અપ્સરા હોય એ શિલ્પમાં સ્થાપત્યમાં એ કોતરણી કરેલી છે અને આ કુંભ જેવું છે અને આ ગૌમુખ છે ચારે બાજુ. અને ભગવાનને અહીંયા બિરાજમાન કરાયા છે અને અહીંયા બધા જલાભિષેક અને અન્ય સુગંધિત દ્રવ્યોનું અભિષેક કરી શકે. અને આ ખેડાના હરિભક્ત કમલેશભાઈ છે, એ માહિતી આપી રહ્યા છે કે ગુરુજી આચાર્ય શ્રી શ્રીફળ હોમવા યજ્ઞ મંડપ તરફ આવી રહ્યા છે. એટલે આપણે હવે યજ્ઞ મંડપ તરફ અહીંથી ગયા હતા અને ત્યાં ગુરુજી આચાર્ય શ્રી દ્વારા યજ્ઞમાં શ્રીફળ હોમ કરવામાં આવ્યો હતો. સંતનિવાસ અને મંદિરને જોડતો પુલ આજે જ નિર્માણ થયો છે અને આજે જ મૂર્તિ પ્રતિષ્ઠા દિવસ છે. તારીખ 3/2/2025 છે. એટલે કેટલાક યુવાનો છે જે હમણાં જ આવ્યા હતા અને એ ખાસ આગ્રહ કરતા હતા, એટલે એમનું પણ થોડું શૂટ, મેમોરિયલ શૂટ, યાદગીરી માટે શૂટ કર્યું છે. ભરતભાઈ છે, કાર્યાલયમાં બેઠા છે ત્યારે, અને બીજા હરિભક્ત કોઈ આવ્યા છે અને એ સાથે ખેડાથી ડૉક્ટર મયંકભાઈ છે અને મયંક પત્રકાર છે. આ સાથે આપણે દેવદર્શનનો વિડીયો શેર કરીએ છીએ. એ સાથે આપણે સ્વામિનારાયણ ધામ હરિયાળાનો જે રોશનીના ઝળહળાટનો એક વિડીયો છે એ પણ શેર કરીશું. શાકોત્સવ ભવ્ય યોજાયો હતો એ વિડીયો પણ શેર કરીશું. અને આ મંદિરની આજુબાજુના વિસ્તારમાં જે લોકમેળો યોજાયો છે એના કેટલાક દ્રશ્યો પણ આપણે શૂટ કર્યા છે, એ આગામી સમયે આ વિડીયો આપણે શેર કરીશું. અત્યારે માત્ર દેવદર્શનનો આ સ્વામિનારાયણ ધામ હરિયાળાના મૂર્તિ પ્રતિષ્ઠાના દિવસનો શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તો એને લાઈક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય શ્રી સ્વામિનારાયણ.